કેમ છો વિદ્યાર્થી મિત્રો? તો આજે આપણે ધોરણ 9ની 2025 દ્વિતીય સત્રની પરીક્ષાનું પેપર વિજ્ઞાન આપણે સંપૂર્ણ સોલ્યુશન સાથે આજે જોવાના છવી. તો આ વિડીયો તમે ઠેઠ લગી જોજો. તો વિભાગ એમાં પ્રશ્ન નંબર પહેલો, નીચે આપેલી દ્રવ્યની આંતરવર્ણીય આકર્ષણીય બળની પ્રબળતાની ઉતરતા ક્રમની કઈ ગોઠવણી સાચી છે? તો આમાં આપણને ચાર ઓપ્શન આપ્યા છે. તો ઓપ્શન નંબર બી તો આવશે જ નહીં, ઓપ્શન નંબર સી પણ નહીં આવે, ઓપ્શન નંબર ડી પણ નહીં આવે. તો ઓપ્શન નંબર એ પાણી, હવા અને પવન, ઓપ્શન નંબર એ. બીજો પ્રશ્ન, નીચેના પૈકી જેલનું ઉદાહરણ કયું છે? જેલ માખણ, બી પવન, સી દૂધ, ડી વાદળ. તો પવન નહીં આવે, દૂધ નહીં આવે, વાદળ નહીં આવે, તો આવશે એ માખણ. પ્રશ્ન નંબર 3, પ્લાઝ્મોડિયમ કઈ ક્રિયાનું પરિણામ છે? કોષરસમાં પાણીના પ્રવેશ પામવાની, પછી બી કોષ દ્વારા પાણી ગુમાવવાની, સી રસધાની દ્વારા જલનિયમની, ડી અન્નધાની દ્વારા પાચન નળી. તો આમાં આવશે કોષમાં પાણી પ્રવેશવા પામવાની, તો એ જવાબ આવશે. પ્રશ્ન નંબર 4, વાહનનું સ્પીડોમીટર કઈ ભૌતિક રાશિનું માપન દર્શાવે છે? તો આ તમે ટૂંક જવાબી છે, એ તમારે નવનીત વિષય અથવા તો પાઠ્યપુસ્તકમાં જોઈને લખી નાખજો. પ્રશ્ન નંબર 5, મને ઓળખો. હું મિશ્ર મત્સ્ય સંવર્ધનમાં તળાવમાંથી માત્ર નીંદણનો ખોરાક તરીકે ઉપયોગ કરું છું. આ પણ નવનીતનો પ્રશ્ન છે, તો જરૂરથી તમે વાંચી લેજો. પ્રશ્ન નંબર 6, પદાર્થનો વેગ 3 ગણો કરતાં કરવામાં આવે તો તેનું વેગમાન ખાલી જગ્યા ગણું થાય છે. આ પણ પાઠ્યપુસ્તકનો પ્રશ્ન છે, તો જરૂરથી વાંચી લેજો. પ્રશ્ન નંબર 4, કઠોળ આપણને ખાલી જગ્યા પૂરું પાડે છે. તો આપણને કઠોળ શું પૂરું પાડે છે? તો કે ખોરાક. તો ખાલી જગ્યામાં આવશે ખોરાક. પ્રશ્ન નંબર 8, યોગ્ય જોડકા જોડો. પહેલો, બળનો સીજીએસ પદ્ધતિ એકમ. તો બળનો શું થાય? બળનો થાય બી. બીજો, બળનો એસઆઈ એકમ. બળનો એસઆઈ એકમ એટલે કે એ જી પોઈન્ટ સેન્ટીમીટર વન માઇનસ. તો વિદ્યાર્થી મિત્રો, જોડકામાં આવી રીતે જોડજો અને તમારા બેમાંથી બે રોકડા માર્ક આવશે. પ્રશ્ન નંબર 9, ઝડપનો એસઆઈ એકમ કિલોમીટર હાવર્સ માઇનસ છે. આ વિધાન ખરું છે કે ખોટું તે જણાવવાનું. તો આ વિધાન સત્ય છે, એટલે કે સાચું છે. તો પ્રશ્ન નંબર 10, આપેલ માનવ શરીરનો કોષ ઓળખી તેનું નામ લખવાનું. આ તમારે પાઠ્યપુસ્તકની આકૃતિ જોઈને આનું નામ લખવાનું છે. તો જરૂરથી આ પ્રશ્ન હશે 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 ને મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે.
હવે વિભાગ બી, પ્રશ્ન નંબર 11, વૈજ્ઞાનિક કારણ આપો. ગરમ પાણી કરતાં પાણીની વરાળથી વધુ દજાય છે. અથવામાં પ્રશ્ન પણ આપેલો હોય છે. નીચેના વધતી જતી ઘનતા યોગ્ય ક્રમમાં ગોઠવો. તો આ જે નીચે શબ્દ આપ્યા છે તેને યોગ્ય ક્રમમાં ગોઠવવાના છે. તો પહેલું આવશે હવા, બીજું આવશે મધ, ધુમાડો. તો તમારે આવી રીતે લાઇનમાં શબ્દ ગોઠવવાના છે. પ્રશ્ન નંબર 12, નીચેના રૂપાંતર દરમિયાન થતી પ્રક્રિયાનું નામ લખવાનું. વાદળ બનવું, એનું તમારે પાઠ્યપુસ્તકમાં પ્રક્રિયા છે એ તમારે જરૂર લખી નાખજો. ભીના કપડાં સુકાવવા એની પણ છે. સૂર્યપ્રકાશમાં મીણનું પીગળવું એની પણ છે. ડામરની ગોળીનું કદ ઘટવું એ પણ છે. પ્રશ્ન નંબર 13, તફાવત આપવાનો છે. પ્રાણી કોષ અને વનસ્પતિ કોષ. એક બાજુ પ્રાણી કોષનો તફાવત, બીજી બાજુ વનસ્પતિ કોષનો તફાવત. તો આવી રીતે તમે તફાવત આપશો એટલે તમને રોકડા 2 માર્ક મળશે. અને 13મો પ્રશ્ન અથવામાં પણ છે, ટૂંકનો લખો. રંગસૂત્ર પણ ટૂંકનો લખવાની છે, તો એ પણ હાવ છેલ્લી ટૂંકનો છે, તો લખી નાખજો. પ્રશ્ન નંબર 14, કોષ કેન્દ્રના કયો કાર્યો જણાવવાના છે. કોષ કેન્દ્રના કાર્યો જણાવો. તો કોષ કેન્દ્રની વ્યાખ્યા આપવાની, એટલે કે તમે પાઠ્યપુસ્તકમાં નવનીતમાં છે તે જરૂર વાંચી લેજો. પ્રશ્ન નંબર 15, અનિયમિત પ્રવેગની ગતિ એટલે શું? તેનું એક ઉદાહરણ આપવાનું છે. આ તમારે વિદ્યુતવાળા પાઠની. પ્રશ્ન નંબર 16, વેગમાન વ્યાખ્યા લખો અને તેનો એસઆઈ એકમ જણાવો. અથવામાં પણ છે, બળનો આઘાત એટલે શું? તેનું સૂત્ર અને એસઆઈ એકમ જણાવો. તો આ બે પણ એક સરળ પ્રશ્નો છે, રોકડા 2 માર્ક આવે એવા. પ્રશ્ન નંબર 17, ગુરુ પોષક તત્વ એટલે શું? ગુરુ પોષક તત્વના નામ જણાવો. આ તો રોકડા 2 માર્ક મળે એવો પ્રશ્ન છે, તો આ જરૂર પાકો કરી નાખજો. દ્વિતીય સત્ર પ્રથમ દ્વિતીય સત્રની પરીક્ષામાં આ પ્રશ્ન હશે હશે હશે. પ્રશ્ન નંબર 18, પ્રશ્ન નંબર 18, પશુપાલનને શું લાભ થાય છે? એટલે કે પાલતુ પ્રાણીઓથી આપણને શું લાભ થાય છે એના વિશે લખવાનું છે. તો આ પ્રશ્ન પણ તમે પાકો કરી નાખજો. આગળ વધીએ વિભાગ સી, પ્રશ્ન નંબર 19, ગર્વ અને તેના મિત્રો સીએનજી ફિટ કરેલી વાનમાં શાળામાં જાય છે. ગર્વ ડ્રાઈવરને સીએનજી જોડાણના સર્ટિફિકેટ અને સમાંતરે પાઇપની ચકાસણી માટેની સલાહ આપે છે. તે ડ્રાઈવરને ઉનાળામાં સીએનજી માટે ખાસ કાળજી લેવાનું અવારનવાર કહે છે. એ સીએનજી એટલે શું? સીએનજી એટલે ગેસ. આપણે જે મોટરસાયકલમાં ગેસ વાપરીએ છીએ એને જે ગાડી હાલે એને સીએનજી ગેસ કહેવાય. બી, ઉનાળામાં શા માટે વધુ કાળજી લેવાનું કહે છે? કારણ કે ઉનાળામાં ગરમીનો તાપ વધારે હોય છે એટલા માટે એ કહે છે. તો આગળ વધીએ પ્રશ્ન નંબર 20માં, દ્રાવણના ગુણધર્મો જણાવો. દ્રાવણના ગુણધર્મો જણાવવાના છે, એ આપણે ટેક્સ્ટ બુકમાં છે, તો તે જરૂરથી લખી નાખજો. પ્રશ્ન નંબર 21, કણાભસૂત્રની રચના, વિશિષ્ટતા અને કાર્યની સમજૂતી આપવાની છે. તો આ પણ તમે આપી દીજો અને આના રોકડા માર્ક મળશે. તો તમે જરૂરથી આ બધા પ્રશ્ન વાંચી એકવાર લેજો. આ જ પ્રશ્ન હશે એની 100%ની હું ગેરંટી આપું છું. આગળ વધીએ, 22મો પ્રશ્ન, ખાતર, રાસાયણિક ખાતર શું છે, તેના ઉપયોગ અને લાભ ગેરલાભ જણાવવાના છે. તો આ પ્રશ્ન તો આ છેલ્લો, હાવ છેલ્લામાં છેલ્લો પ્રશ્ન છે, તો આ પણ જરૂર તમે યાદ કરી લેજો. કેન્દ્રીય ખાતર પ્રકાર સમજાવો. પ્રશ્ન નંબર 22, કેન્દ્રીય ખાતરના પ્રકાર સમજાવો. એ પણ ટેક્સ્ટબુકમાં છે અથવા તો નવનીતમાં પણ છે. હવે આગળ વધીએ, વિભાગ ડી, એ 4 માર્કનો એક પ્રશ્ન હશે. એમાં પ્રશ્ન નંબર 23, કલિકા દ્રાવણના ગુણધર્મો લખો. કલિકાના દ્રાવણના ગુણધર્મો લખવાના છે. પછી એના અથવામાં પણ છે 23મો, જે આપ્યા છે, સંયોજન એટલે શું સમજાવવાનું છે. પછી રાસાયણિક બંધારણને આધારે પદાર્થનું શેમાં વર્ગીકરણ કરી શકાય છે તે પણ સમજાવવાનું છે. તો એ બેમાંથી તમે કોઈ પણ લખી શકો છો. પ્રશ્ન નંબર 24, અંતર સમયના આલેખના ઉપયોગ જણાવો. તો એ પણ આપણી ટેક્સ્ટ બુકમાં પણ છે અને પણ નવનીતમાં પણ છે, તો તમે જરૂરથી આ પ્રશ્ન 100% હશે. પ્રશ્ન નંબર 25, ન્યૂટનનો ગતિનો ત્રીજો નિયમ લખો, વિવિધ વ્યવહારિક ઉદાહરણો દ્વારા તે સમજાવો. આ ન્યૂટનનો નિયમ તો હશે જ, તો તમે જરૂરથી પાકો કરી નાખજો. તો ધોરણ 9નું દ્વિતીય સત્ર 2025નું પેપર વિજ્ઞાનનું સંપૂર્ણ સોલ્યુશન સાથે તમને દેખાડી દીધું છે. તો વિદ્યાર્થી મિત્રો, આ અમારો વિડીયો કેવો લાગ્યો તે જરૂરથી કોમેન્ટમાં જણાવજો અને અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.